બનાસકાંઠા જિલ્લાના ડીસાના આખોલ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 633 કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાઓનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યોજના થકી ડીસા, લાખણી, કાંકરેજ, દિયોદર અને અમીરગઢ તાલુકાના કુલ 192 ગામ અને થરા શહેરના અંદાજે 8 લાખ નાગરિકો માટે દૈનિક 6 કરોડ 40 લાખ લીટર પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે, જેને લઈને પીવાના પાણીની તંગી ભોગવતા લોકોની આ મુશ્કેલીઓનો અંત આવશે. સૂકોભટ્ટ ગણાતો સરહદી જિલ્લો બનાસકાંઠા હંમેશા પાણીની તંગી ભોગવી રહ્યો છે. પહેલાં તો સિંચાઈના પાણીની તંગી હતી, પરંતુ થોડા સમયથી જ જિલ્લાના અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. તેમાં પણ વાત કરવામાં આવે તો ડીસા તાલુકાના 51 ગામ, લાખણી તાલુકાના 37 ગામ અને અમીરગઢ તાલુકાના 68 ગામોમાં પાતાળ કૂવા, સ્વતંત્ર બોરવેલ, વ્યક્તિગત પાણી પુરવઠાની યોજના મારફત પાણી આપવામાં આવી રહ્યું છે. પરંતુ આ વિસ્તારમાં દિવસે ને દિવસે ભૂગર્ભ જળ સ્તર ખૂબ જ ઊંડા જતા હોવાને લીધે આ પાણીમાં પણ ફ્લોરિન, નાઇટ્રેટ અને સેલિનિટીનું પ્રમાણ વધી ગયું છે, જેને કારણે આ વિસ્તારોમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ હતી. આ સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બે પાણી પુરવઠા યોજના અમલમાં મુકાઈ હતી, જેમાં થરાદની નર્મદા મુખ્ય નહેર પરના દેવપુરા વાવ ખાતેના હયાત ઓફટેક આધારિત ડીસા, લાખણી, અમીરગઢ તાલુકાના ગામોની જૂથ પાણી પુરવઠા યોજના ફેઝ 1થી 5 અને રાણકપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ 2020માં તૈયાર કરવામાં આવી હતી. આ બંને યોજનાની કામગીરી પૂર્ણ થતાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ડીસા અને લાખણી તાલુકાના ગામોની જૂથ પાણી પુરવઠા યોજના ફેઝ 1થી 4નું તેમજ રાણકપુર ઓફટેક આધારિત પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ યોજના કુલ રૂપિયા 633 કરોડના ખર્ચે તૈયાર થઈ છે અને આ બે યોજનાઓનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ થવાથી ડીસા, લાખણી અને અમીરગઢ તાલુકાના કુલ 88 ગામ તેમજ કાંકરેજ અને દિયોદરના કુલ 104 ગામ અને થરા શહેરને શુદ્ધ પીવાના પાણીનો લાભ મળી રહેશે. પાણી પુરવઠાની બે યોજનામાં નર્મદા કેનાલના પૂર્વ ભાગમાં આવેલ કુલ 192 ગામના 7 લાખ નાગરિકો માટે દૈનિક 6 કરોડ 40 લાખ લીટર પીવાનું પાણી વિતરણ કરવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લાના લાખણી, ડીસા અને અમીરગઢ તાલુકાના ગામોને નર્મદાના મુખ્ય નહેરના વાવ તાલુકાના દેવપુરા ઓફટેક આગળ જૂથ પાણી પુરવઠા યોજનાનો ફેઝ 1, એટલે જેથી આ ત્રણેય તાલુકાને પીવાનું પાણી ઉપાડવાનું છે એવી જગ્યાએથી જે 1થી 4 ફેઝમાં આ પાણી પીવાનું પાણી મળવાનું છે, એવા રાણકપુર ઓફટેક આધારિત જૂથ પાણી પુરવઠા સુધારણાની યોજના, જે અંતર્ગત દિયોદર અને કાંકરેજ ગ્રુપની યોજનાઓનું પણ અહીંથી માન્ય મુખ્યમંત્રી સાહેબના હસ્તક અહીંથી લોકાર્પણ થઈ રહ્યું છે.
આ બંને યોજના માટે કુલ 5 ફેઝની કામગીરીનું આયોજન પૂર્ણ કરાયું છે. જોકે સરકાર દ્વારા થરાદથી અમીરગઢ સુધીના ગામડાઓમાં વિષમ પરિસ્થિતિમાં પણ પાણી પહોંચાડતા અંતરિયાળ ગામોમાં પીવાના પાણીની સમસ્યા હલ થતાં તેમજ શુદ્ધ પીવાનું પાણી મળતા ડીસા, લાખણી અને અમીરગઢ તાલુકાના લોકોમાં પણ ખુશી ફેલાઈ છે.
અત્યારે હવે અમારે પહેલાં પાણીની બહુ જ તકલીફ હતી. ગામડે ગામડે 2-2 કિલોમીટર પાણી લેવા જવું પડતું હતું, પણ અત્યારે અમને આ થરાદ કેનાલને જે દ્વારા જે પાઇપલાઇન દ્વારા પાણી આપવામાં આવ્યું છે એનાથી અમને બહુ જ લાભ થયો છે. થોડો ટાઈમ પણ મળે છે અને ખૂબ ખૂબ આભાર.
મારા ગામની સમસ્યા એ હતી કે પાણીની વર્ષોથી પાણીની એટલી સમસ્યા હતી કે જો લોકો પાણી માટે મતલબ પોતાનો ધંધો છોડીને પાણી માટે બેસી રહેતા હતા. પણ જ્યારે થરાદના જે નર્મદા કેનાલનો પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યાંથી અમારા માટે પાણીની બહુ શાંતિ થઈ ગઈ અને લોકોનો ટાઈમ હવે બચવા માંડ્યો અને કામ મજૂરી જઈ શકે અને પાણી બી ભરી શકે છે હવે.